યુથ વિદ્યાકુલનો પેપર સેટ ભૂલથી પણ નહીં ખરીદતા વિદ્યાર્થી મિત્રો, કારણ કે યુથ વિદ્યાકુલના પેપર સેટમાં ઘણી બધી મિસ્ટેક્સ છે અને બોર્ડની એક્ઝામમાં ભાગ્યે જ કંઈ પૂછાતું હોય છે. જો થંબનેલ જોઈને તમે એવું વિચારતા હશો કે નિશાંત સર કંઈક આવું બોલશે યુથ વિદ્યાકુલ વિશે, તો ભૂલ છે તમારી. આ વિડીયો બનાવવાનો હેતુ એટલો જ છે કે ઘણા બધા સ્ટુડન્ટ્સ મને કમેન્ટ કરતા હતા કે સર, આ વર્ષે સિલેબસ ઘણો રિડ્યુસ થઈ ગયું છે, તો કોર્સ તો કમ્પ્લીટ થઈ ગયા છે, હવે એક્સ્ટ્રા પ્રેક્ટિસ માટે પેપર સોલ્વ કરવા છે, તો શું યુથ વિદ્યાકુલનો પેપર સેટ અમે ખરીદી લઈએ? થોડું ગાઈડ કરો અમને. ઇવન મારા ખુદના ઓફલાઈનના સ્ટુડન્ટ્સ પૂછતા હતા કે સર, યુથ વિદ્યાકુલનો પેપર સેટ અમે ખરીદીએ, જો અમારાથી કોઈ સમ નહીં થાય તો તમે સોલ્વ કરાવશો? ત્યારે મને એમ થયું કે યાર, અવડી બધી ડિમાન્ડ છે યુથ વિદ્યાકુલના પેપર સેટની, તો ખરેખર મારે પણ જોવું જોઈએ, ખરીદવું જોઈએ એક. અને એટલે જ મેં સાહિલ સરને ફોન કર્યો કે સર, ઘણી બધી ડિમાન્ડ છે તમારી, ઘણા સ્ટુડન્ટ્સ પૂછા કરી રહ્યા છે, તો મારે પણ એક પેપર સેટ જોઈએ છે 10મા ધોરણનું, તમે મોકલાવી દો. અને સાહિલ સરને તમે બધા ઓળખો છો, બહુ મોટું દિલ છે એમનું. માત્ર 10માનો જ પેપર સેટ નહીં, પરંતુ 12માનો પેપર સેટ અને તેમની જેટલી પણ પ્રોડક્ટ્સ છે યુથ વિદ્યાકુલની, એ બધી મને એમણે કુરિયર કરી આપી. અને હવે હું તમને જણાવીશ કે ખરેખર આ પેપર સેટ લેવાય કે નહીં તમારે. ઓકે, 3-4 દિવસ ત્યાં હું એ પેપર સેટ યુઝ પણ કરું છું. 10માના મેં મેથ્સના અને સાયન્સના પેપર્સનો યુઝ મારા સ્ટુડન્ટ્સને કરાવ્યો, સમ સોલ્વ કરાવ્યા. મારી 12thની બેચમાં અકાઉન્ટના પેપર્સ મેં સોલ્વ કરાવ્યા છે, એટલે મને ખબર છે કે પેપર્સ એકચ્યુઅલી કેવા છે, પેપર સેટ કેવું છે. ઓકે, તો બહુ સરસ છે, રિયલી બહુ સરસ રીતે બધા પેપર સેટ કરેલા છે. અને શું વિશેષતાઓ છે, કેવા પેપર્સ છે, એ બધું તમને કહીએ તો 10મા ધોરણના ટોટલ 50 પેપર્સ છે અને 12મા ધોરણના ટોટલ 52 પેપર્સ છે, જે આ યુથ વિદ્યાકુલના પેપર સેટમાં તમને મળશે. વધારે ડિટેલમાં હું વાત કરું એનાથી પહેલાં કહી દઉં કે સ્ટુડન્ટ્સ માટે આ વિડીયોના એન્ડમાં એક સરસ સરપ્રાઈઝ છે જે તમને ઉપયોગી થવાની છે, તો લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. અને શિક્ષક મિત્રો માટે પણ એક સરસ વાત હું કરવાનો છું જે એમને બહુ કામ આવશે, તો એ લોકો પણ જોડાયેલા રહે. સૌથી પહેલાં વાત કરીએ 10મા ધોરણના યુથ વિદ્યાકુલના પેપર સેટની. ટોટલ 52, સોરી, 50 પેપર્સ, જેમાં બેઝિક મેથ્સ, સ્ટાન્ડર્ડ મેથ્સ, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, ઇંગ્લિશ, આ 5 વિષયના 7-7 પેપર, બરોબર? અને ગુજરાતી, સંસ્કૃત અને કમ્પ્યુટરના 5-5 પેપર, આવી રીતે 52. અને જેમનું હિન્દી છે એમને એક અલગ પુસ્તિકા મળશે પેપર્સની. 12મા ધોરણના ટોટલ 52 પેપર્સ છે, જેમાં અકાઉન્ટ, સ્ટેટ, અર્થશાસ્ત્ર, વાણિજ્ય વ્યવસ્થા, એસપીસીસી અને ઇંગ્લિશ, આ 6 વિષયના 7-7 પેપર. આ રહ્યું પેપર, તમે જોઈ શકો છો.
બરોબર? અને ગુજરાતી કમ્પ્યુટરના 5 5 પેપર, આવી રીતે 52 પેપર્સ છે. પ્રાઇઝની વાત કરું તો 10મા ધોરણના પેપર સેટની પ્રાઇસ છે માત્ર 199 રૂપિયા અને 12મા ધોરણના પેપર્સની પ્રાઇસ છે 280 રૂપિયા. ઓકે, જે બધા માર્કેટમાં જેટલા પણ પ્રકાશન છે અને એમના પેપર સેટ છે એટલી જ પ્રાઇસ છે, જે તે ઓછી હશે, ઓકે, પણ વધારે નથી. ભવિષ્યવાણીની બુક શું છે એ પણ હું તમને હમણાં જ જણાવું છું, પણ પહેલાં આ બંને પેપર સેટની વિશેષતાઓની વાત કરી લઈએ. તો આ પેપર સેટમાંથી, યુથ વિદ્યાકુલના પેપર સેટમાંથી સૌથી વધુ પૂછાતા પ્રશ્નો નીકળે છે બોર્ડની એક્ઝામમાં અને એનો પ્રૂફ પણ છે આપણી પાસે. તમે 10મા ધોરણની આ જે પેપર સેટમાં ફર્સ્ટ પેજ ઉપર જોશો તો અહીં કેટલાક QR code આપેલા છે. આ QR code scan કરશો એટલે એના વિડીયોઝ તમને જોવા મળશે જે યુટ્યુબ પર અવેલેબલ છે. અને લાસ્ટ યર માર્ચ 2023માં જે બોર્ડની એક્ઝામ લેવાઈ હતી તેમાં બેઝિક મેથ્સનો જે પેપર હતો એ પેપરમાં યુથ વિદ્યાકુલના આ પેપર સેટમાંથી 80થી વધારે ગુણનું પૂછાયું હતું. તમને થશે કે સર પેપર જ 80 માર્કનું હોય છે, પણ ઓપ્શન્સ પણ હોય ને, તો એ બધું થઈને 80 પ્લસ. સ્ટાન્ડર્ડ મેથ્સના પેપરમાં 2023માં 65 માર્ક્સનું આ પેપર સેટમાંથી નીકળ્યું હતું. વિજ્ઞાનમાં 72 માર્ક્સનું, સાવીમાં 83 માર્ક્સનું. એવી રીતે દરેકે દરેક વિષયમાં જે કાંઈ પણ બોર્ડના પેપર્સ હતા એ બધા પેપર્સમાં યુથ વિદ્યાકુલના મોસ્ટ આઈએમપી જે ક્વેશ્ચન સેટ કરેલા છે એ જ પૂછાયા હતા. તો જો તમે આ એક પેપર સેટ સોલ્વ કરી લો, 7 7 પેપર, અને મેથ્સમાં જે છે એ બેઝિક અને સ્ટાન્ડર્ડ એક જ બુકમાં મળશે, તો બધા માટે બહુ ઉપયોગી થશે, કારણ કે એક જ બુક લેવાથી તમને ઘણી બધી પ્રેક્ટિસ મળી જશે. હેતુલક્ષી તો કરવા પડે ને, જેટલા પણ મળે એટલા ગોતી ગોતીને, તો બંનેના સોલ્વ કરી નાખવાના એક જ બુકમાંથી કોઈ પણ સ્ટુડન્ટ. તો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ પેપર સેટ ગુજરાતના સ્ટુડન્ટ્સ માટે સાબિત થવાનું છે. ઝડપથી પરચેસ કરજો. કેવી રીતે કરશો એ હું તમને હમણાં જ કહું છું, પણ એનાથી પહેલાં લેટેસ્ટ માળખા મુજબ આ પેપર સેટ કરેલા છે, એટલે કે 30% હેતુલક્ષી અને 70% અન્ય, ભૂલ રહિત છે. સોલ્વ કરાવું છું હું એટલે મને પણ ખ્યાલ છે, એક પણ મિસ્ટેક નથી. ઇંગ્લિશમાં પણ ગ્રામરની કોઈ મિસ્ટેક નથી હો. ભાગ્યે જ એવા કોઈ પેપર સેટ હોય જેમાં ઇંગ્લિશમાં ભૂલો ન હોય, બધામાં હોય જ છે, પણ અહીં ઇંગ્લિશમાં પણ કોઈ મિસ્ટેક નથી. તમને થશે કે સર સોલ્યુશન ક્યાંથી મળશે?
પેપર્સ તો ઘણા બધા માર્કેટમાં અવેલેબલ છે, સોલ્યુશન જોઈએ છે અમને, તો કોઈ સમ ન થયા, કોઈ ક્વેશ્ચન ન મળ્યા, તો એનું સોલ્યુશન પણ તમને મળશે. અને એના માટે જ આ ભવિષ્યવાણીની બુક યુથ વિદ્યાકુલ દ્વારા બહાર પાડવામાં આવી છે. શું વસ્તુ છે આ ભવિષ્યવાણી? તો જેટલા પણ પેપર્સ છે આ પેપર સેટમાં, એ બધા પેપર્સનું સોલ્યુશન તમને લખીને આ બુકમાં મળશે. ઓકે, અને આ જુઓ વિજ્ઞાનની બુક છે, જેમાં આ પેપર સેટમાં 7 પેપર છે, એ સાતે સાત પેપરનું સોલ્યુશન. ઓકે, એવી જ રીતે બેઝિક મેથ્સના બધા જ પેપર્સનું, સાવીના, ઇંગ્લિશના, ગુજરાતીના બધા જ વિષયનું પેપર્સનું સોલ્યુશન આ ભવિષ્યવાણીની બુકમાં અવેલેબલ છે. એક સ્ટાન્ડર્ડ મેથ્સનું નથી, એમને ખાસ કંઈ જરૂર પણ નથી હોતી, કારણ કે પહેલેથી જ એમની સારી એવી તૈયારી હોય છે. બાકી બધા જ વિષયનું ભવિષ્યવાણીની બુકમાં સોલ્યુશન છે. અને હું તો એમ કહીશ કે આ પેપર સેટ નહીં ખરીદતા પણ ભવિષ્યવાણી બુક ખરીદી લો, જેની કિંમત 400 રૂપિયા છે. આ બુક ખરીદી લો એટલે આના બધા જ ક્વેશ્ચન્સ બુકમાં તમને મળી જશે, તો આ પેપર સેટની જરૂર નથી. સમજી શકો છો ને શું કહું છું? પણ સોલ્યુશન મળી જશે તમને. અને એક્ઝામ ટાઈમે તમને ખ્યાલ છે, તમારી બધી એક્ઝામમાં રજા આવે છે. ધારો કે વિજ્ઞાનની એક્ઝામ હોય તો માત્ર આ એક બુક હાથમાં લઈ લો. આ બુક ઉપાડી આરામથી બધા પેપર્સ વાંચતા જાઓ. 2 દિવસમાં આખી બુક તમે કમ્પ્લીટ પણ કરી લેશો, તમારા 7 પેપર્સ સોલ્વ થઈ જશે, ખૂણા ખાંચામાંથી અલગ અલગ પ્રકારના ક્વેશ્ચન સમ્સ બધા તમને મળી જશે અને પરફેક્ટ તૈયારી થઈ જશે. અને મોબાઈલ હાથમાં લેવાની જરૂર નથી, આ બુક હાથમાં રાખવાની, જેથી કરીને ડિસ્ટ્રેક્શન પણ ન થાય. બુક એટલી ઝીણી છે કે જોઈને જ કોન્ફિડન્સ આવી જાય કે આ તો અમે 2 દિવસમાં આરામથી પૂરું કરી શકીએ. ઓકે, તો 10મા ધોરણના વિદ્યાર્થીઓ માટે મારી સલાહ છે, આ પેપર સેટ લેવા કરતાં ભવિષ્યવાણીની બુક લઈ લો 400 રૂપિયામાં. અને 12મા ધોરણના વિદ્યાર્થીઓ માટે આ ભવિષ્યવાણીની બુક અવેલેબલ નથી, તો એ માત્ર પેપર સેટ લઈ શકે છે 280 રૂપિયાનું. ઓકે, છતાં પણ કેટલાક સ્ટુડન્ટ્સ એવા હોય 10મા ધોરણના કે જે કહેતા હોય કે 400 રૂપિયા અમને થોડા વધુ લાગે છે, અમને નહીં પોસાય, તો એવા સ્ટુડન્ટ્સ માટે આ યુથ સ્ટુડન્ટ એપ્લિકેશનમાં આખા પેપર સેટનું બધા જ વિષયોનું સોલ્યુશન અવેલેબલ છે. તો એ માત્ર પેપર સેટ પરચેસ કરી સોલ્યુશન માટે યુથ સ્ટુડન્ટ એપ્લિકેશન ડાઉનલોડ કરી લે, એમાં 10મા ધોરણના બધા જ સોલ્યુશન મળી જશે. 12મા ધોરણનું પણ સોલ્યુશન યુથ સ્ટુડન્ટ એપ્લિકેશનમાં મળી જશે. ઓકે, આગળ વધીએ.
શિક્ષક મિત્રો માટે જરૂરી વાત. શિક્ષક મિત્રો, તમને ઘણી વખત એવું હશે કે ભાઈ અમારું પણ કોઈ પેપર સેટ હોય તો કેટલું સારું, સ્કૂલનું પોતાનું પેપર સેટ હોય તો કેટલું સારું, બધા સ્ટુડન્ટને પોતાની સ્કૂલનું પેપર સેટ આપે તો વટ પડે કે નહીં, સ્ટુડન્ટને ફાયદો થાય, તમને કોન્ફિડન્સ મળે. ટ્યુશન ક્લાસીસ કોઈ હોય, ઇન્સ્ટિટ્યુશન હોય, એમને પોતાના નામનું પેપર સેટ બનાવવું હોય તો તમને કન્ટેન્ટ ક્રિએટ કરવું પડે, પબ્લિશ કરાવવું પડે, ઓકે, એમાં ખર્ચા થાય. તો આ કોઈ ઝંઝટ તમારે નથી કરવાની. આ પેપર સેટ તમે તમારા નામથી બહાર પાડી શકો છો. અહીં યુથ વિદ્યાકુલની જગ્યાએ તમારી ઇન્સ્ટિટ્યૂટનું નામ આવી જશે, તમારો લોગો આવી જશે, તમારે કોઈ મહેનત નથી કરવાની, તમારું બધું કામ યુથ વિદ્યાકુલની ટીમ કરી આપશે અને તમારું બહુ સારું નામ થઈ જશે તમારા ગામમાં, તમારા શહેરમાં. ઓકે, તો એના માટે તમે યુથ વિદ્યાકુલની ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા નામની બ્રાન્ડિંગ કરાવી શકો છો સ્કૂલ અને ટ્યુશન ક્લાસીસના ટીચર્સ. મારા હિસાબે બહુ સારો ઇનિશિયેટિવ છે અને સૌથી પહેલાં યુથ વિદ્યાકુલવાળાએ આ ઇનિશિયેટિવ સ્ટાર્ટ કર્યું છે, જેમાં આ આખી જે કન્ટેન્ટ છે પેપર્સની એ તમને મળશે. તમે તમારી રીતે પેપર્સ અરેન્જ કરી શકશો, સેટ કરી શકશો. ધારો કે તમને તમારી સ્કૂલમાં, તમારા ક્લાસીસમાં ટેસ્ટ લેવી છે, તમને એમ થયું કે બે ક્વેશ્ચન પહેલા પેપરમાંથી લઈએ, બે ક્વેશ્ચન બીજામાંથી લઈએ, બે ત્રીજામાંથી લઈએ, તો એમ કેમ પોસિબલ થશે? તમારી પાસે એક્સેસ હશે બધા જ પેપર્સની, બધી જ કન્ટેન્ટની, જેથી તમને મજા આવે એવો એક પેપર સેટ કરી શકશો. અલગ અલગ પેપર્સમાંથી ક્વેશ્ચનમાં એક પેપરમાં ગોઠવી શકશો અને તમને બહુ ઉપયોગી થવાનું છે. તો વધારે માહિતી માટે યુથ વિદ્યાકુલની ટીમનો કોન્ટેક્ટ કરો. નંબર્સ ડિસ્ક્રિપ્શનમાં છે અને સ્ક્રીન ઉપર પણ હું આપું છું. ઉપરાંત વિદ્યાર્થી મિત્રો, તમને જે સરપ્રાઈઝ કહેવાની હતી એ કંઈક આવી છે કે આ વિડીયો જોયા બાદ તમે જો આ પેપર્સ પરચેસ કરો છો, પેપર સેટ અથવા આ ભવિષ્યવાણીની બુક, તો તમે ખાસ એવું કહેજો આ નંબર ઉપર કોલ કરીને કે નિશાંત સરનો વિડીયો જોયા પછી અમે તમને ઓર્ડર આપીએ છીએ, એટલે અમને ડિસ્કાઉન્ટ કંઈક આપો. તો 10% ડિસ્કાઉન્ટ તમને મળશે. મારી વાત થઈ છે, મેં કહ્યું હતું કે સ્ટુડન્ટ્સ જો કોઈ તમારી પાસે આવે અને ઓર્ડર આપે તો કંઈક એમને ડિસ્કાઉન્ટ આપજો. તો આપણા કહેવાથી 10% ડિસ્કાઉન્ટ તમને મળશે. ઓકે, પણ ખાસ યાદ રાખજો કે પેમેન્ટ કરવાથી પહેલાં ચોખવટ કરજો કે નિશાંત સરના રેફરન્સથી આવ્યા છીએ, katira classes ના રેફરન્સથી આવ્યા છીએ, તો મળશે. પેમેન્ટ કરી દીધા બાદ નહીં મળે, આ એક વસ્તુ યાદ રાખજો. અને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે પેપર સેટ પરચેઝ કરવા માટેની, અથવા આ નંબર ઉપર કોલ કરી શકો છો 9712444548 ઉપર અથવા 9712444549 ઉપર. ટીચર્સ પણ આ નંબર ઉપર કોલ કરી પોતાના ક્લાસીસનું બ્રાન્ડિંગ કરાવી શકે છે, પોતાની સ્કૂલનું બ્રાન્ડિંગ કરાવી શકે છે પેપર સેટ ઉપર, અને સ્ટુડન્ટ્સ પણ આ નંબર ઉપર કોલ કરી પેપર સેટ પરચેસ કરી શકે છે. 100% પરચેસ કરાય. મેં પણ કર્યો છે, મારા સ્ટુડન્ટ્સને પણ હું કહીશ કે એ લોકો પણ કરે, અથવા એમના વતી હું બલ્કમાં મંગાવી લઈશ અને તમે પણ કરી લો, સોલ્યુશન પણ મળી જશે. બોર્ડની એક્ઝામમાં સૌથી વધારે જો કોઈ પેપર સેટમાંથી પૂછાતું હોય તો youth vidyakul પેપર સેટ છે, એટલે એક પેપર સેટથી જોરદાર રિઝલ્ટ આવી જશે. આપણે ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં બહુ સારા વિડીયોઝ સાથે. ત્યાં સુધી મહેનત કરતા રહ્યો, બોર્ડની એક્ઝામ નજીક છે. All the best.